વારંવાર વિવાદમાં આવી રહેલી સુરત નવી સિવિલ હોસ્પિટલ કોરોના સમયે રામબાણ એવા રેમડેસિવિર ઇન્જેક્શનનું કાળા બજાર કરાયું હોવાનું સામે આવ્યું છે, જેમાં 150 જેટલા ઇન્જેક્શન દર્દીના ખોટા નામે વેચાય હોવાનું સામે આવ્યું છે. જેમાં 150 જેટલા ઇન્જેક્શન દર્દીના ખોટા નામે હાલ સામે આવતા સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા તપાસનો આદેશ કરવામાં આવ્યો છે. વિવાદોમાં ઘેરાયેલી રહેતી સાઉથ ગુજરાતની સૌથી મોટી સુરત નવી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. આ વખતે કોરોનાની મહામારીમાં કોરોના દર્દીઓ માટે રામબાણ એવા રેમડેસિવિર ઇન્જેક્શનને લઈને સિવિલ હોસ્પિટલ વિવાદમાં સપડાઈ છે. સિવિલ હોસ્પિટલમાં વોર્ડમાં દાખલ ન કરાયા તેવા દર્દીઓના નામે રેમડેસિવિર ઇન્જેક્શન બતાવી દઈ બારોબાર સગે વગે કરી દેવાનું કૌભાંડ બહાર આવ્યું છે. 150 ઇન્જેક્શનનો હિસાબ ન મળતા સુપ્રિન્ટેન્ડન્ટ રાગિણી વર્માએ તપાસના આદેશ આપ્યા છે. નિયમ મુજબ વોર્ડમાં દાખલ હોય તેવા દર્દીઓને ઇન્જેક્શન ફાળવવામાં આવે છે, પરંતુ મેડિકલ સ્ટોરના રજિસ્ટ્રેશનમાં દર્દી દાખલ ન હોય તેમના નામે ઇન્જેક્શન ફાળવવામાં આવ્યુંનું દર્શાવવામાં આવ્યું છે. Azhar Qureshi, G 24 News.